ABP Asmita Bol Bachchan યાત્રામાં અમે આવી પહોંચ્યા છીએ ખડાધાર. ખડાધારને ગેટવે ઓફ દીવ કહેવાય. આમ જવાય દીવ તરફ, આમ જવાય જીવ તરફ, ઉપર જવાય શિવ તરફ. અહીંયા નજીકમાં જ બોર્ડર લાગે છે ગીર સોમનાથની, આ બાજુ અમરેલી લાગે છે. આપણી સાથે ખડાધારના કેટલાક મિત્રો છે, એમને સાથે આપણે વાત કરીએ અને પૂછીએ.
આ બાજુ હનુમાનગાળા છે, તુલસીશ્યામ છે, ખોડિયારમાંનો ટાંકો છે, અહીં જંગલ હાવ ગીર કાંઠો કહેવાય, અહીં જ વધારે મજા આવે એવું છે.
ઠીક, એટલે દીવનું મેં કીધું એટલે તમને ગમ્યું નહીં?
હા, ગમે ત્યાંથી દીવ શું મળવાનું છે.
વાત સાચી છે, નજીકમાં જ હનુમાન ગાળા છે, તુલસીશ્યામ પણ નજીક છે, પણ આને આમ ગેટ ઓફ દીવ કહેવાય. દીવ જવું તો ખડાધાર આવવું જ પડે.
હા, બરાબર છે. ના ના, હા, ના ના, હા,
અહીંયા નાળિયેર વધારતા જવું પડે, એટલે રિટર્નમાં પકડે નહીં કોઈ.
બરાબર છે.
આપણી સાથે ખડાધારના લોકો. હવે શૂટિંગ પછી કરજો, આપણે તમારી થોડી વાત કરીએ. મને થોડી જગ્યા આપો. વાહ વાહ વાહ. પહેલાં વધારે આ વખતે નવું શરૂ કરીએ. દાદા, તમારું નામ?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, તમારું?
મારું નામ ખોડુભાઈ.
ખોડુભાઈ, આપનું?
હિંમતભાઈ.
હિંમતભાઈ, આપનું?
ગુણવંતભાઈ જાદવ.
આપનું સાહેબ?
ભરતભાઈ.
બાપા, તમારું નામ?
જેઠુરભાઈ બોદર. રમેશભાઈ બોઘરા.
અચ્છા, આ બધા મિત્રો ખડાધારમાં ખેતી સાથે સંકળાયેલા છે. આપણે એને પૂછવું છે, ચૂંટણી આવે છે ખબર છે ને?
ખબર જ હોય ને
તમને?
ખબર છે.
સરકારનું કામકાજ કેમ છે?
સારામાં સારું.
સરકારનું કામ તો ખેડૂતને રાતા પાણીએ રોવરાવે છે અત્યારે તો.
કે આનંદ બોલવા જ દે. કોણે?
કે સરકાર એને કામ હોય ત્યારે નિકાસ બંધ કરી દે, ખેડૂત ઘરમાં માલ આવે એટલે નિકાસ બંધ કરી દે અને વેપારીઓ ગોડાઉન ભરે એટલે નિકાસ ખોલે. એટલે હા, બધી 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 જણસીના ભાવ એ રીતે જ કરે છે.
ડુંગળીની વાત કરતા લાગો. તમે રાજી નથી?
નહીં, જરા પણ નહીં.
પણ અમે તો રાજી છીએ.
હા, તો રાજી નથી તો એને કેમ વાંધો? એક જ ગામમાં બે દોસ્તાર છો, હમણાં પડખે પડખે તાળીઓ મારતા હતા.
એને હું તકલીફ હોય આપણને શું ખબર, પણ ભાજપના રાજથી અમે બધા તો રાજી છીએ, કારણ કે અયોધ્યામાં રામજી મંદિર બનાવ્યું છે, પછી 370ની કલમ હટાવી છે.
એ મિત્રો, ખેડૂતને પૂછો, ખેડૂતને પૂછો, એ રાજકારણી માણસને નહીં, ખેડૂતને પૂછો.
ને એ ક્યાં રાજકારણ, ખેડૂત તો છે જ ને.
ભાજપ સરકારે ખેડૂતની હું હાલત કરી છે એ ખેડૂતને પૂછો.
ખેડૂતને અત્યારે ટેકાના ભાવ મળે છે ભાઈ, અને આપણે ખાંભા માર્કેટ યાર્ડમાં શેણાનો ભાવ એટલો છે અને ડુંગળી લેવાય છે, અને પેલા મવા વેચવા જ આવી પડતી, હવે ખાંભામાં ડુંગળી લઈ છે ભાઈ. તમને ખબર ન હોય તો જરાક ખાંભા જોઈ આવજો.
ખાંભા બધું જોયું છે, એને સારો માલ હોય તો લે છે અને વીણી વીણી લે છે, ખેડૂતને પાસા કાઢે છે. આ હાલત ખાંભા માર્કેટ યાર્ડની છે, તમે જોઈ લ્યો.
બે મિત્રો છે, આ જ લોકશાહીની મજા છે. વિચારધારાઓનો ભેદ છે. આમ તો બે હારે જ રહ્યો ને આખો દી, બે હારે જ
હા, હારે જ બેઠા હોય.
હારે જ હોય.
પાકા દોસ્તાર છો એમ.
હા,
તમને રાહુલ ગમે?
રાહુલ થોડો ગમે એમ.
હે દાદા, આમાં આપણે કઈ લાઈન લેવી? હે,
આપણે ત્રીજી લાઈન પકડવાની રહે તો ત્રીજી લાઈન.
કઈ ત્રીજી કઈ લાઈન? એ મને કામકાજ કેવું છે સરકારનું? પાણી બાણી આવે છે?
સરકાર પાણી હોય તો આવે, નકર અવેડામાં ન હોય તો કુવામાં ન હોય તો અવેડામાં ક્યાંથી આવવાનું?
એમની પણ અત્યારે ગામમાં પાણી આવે છે?
આવે
પાણી આવે છે ગામમાં?
નર્મદાનું પાણી આવતું જ નથી.
નહીં તો પાણી માટે શું છે સોર્સ આપણી પાસે?
પાણી માટે કોઈ સ્ત્રોત નથી અત્યારે સરકારને.
પાણી અમે ગામમાંથી થોડુંક પાણી છે ને કવામાં એ આપીએ છીએ, થોડુંક આપીએ, 7-8 દી આપીએ છીએ. નર્મદાનું પાણી આવતું નથી. કે છે અમે આપીએ પણ આપતા નથી.
બરોબર. તો તમે રામરાજનું કહો, તમારે પાડોશી જ કે પાણી નથી આવતું?
પાણીની સમસ્યા તો છે થોડીક,
તમે શું કરો છો? કરાવો ને પાણી.
પાણીની સમસ્યા છે, આરોગ્યની સમસ્યા છે. હોસ્પિટલની અંદર જઈને પૂછો, કોઈ પણ દવા નહીં મળે, એક પણ દવાનો સ્ટોક નથી.
જોવા
દવા બધું મળે છે સાહેબ.
હાલો હાલો રૂબરૂ
હાલો આપણે
પણ તમે ઢીલા શું કામ પડી ગયા?
જઈએ, હાલો રૂબરૂ જઈએ, હાલો ભાઈ રૂબરૂ જઈએ આપણે અને
ઢીલા ક્યાં પડીએ છે? એટલે પહેલી વાત તો આપણે કોંગ્રેસ વાળા,
બસ.
ત્યાં જઈને પૂછીએ.
મારી વાત સાંભળો,
અરે કોંગ્રેસ ભાજપ રહેવા દ્યો, આપણે ગામનું કરો. અત્યારે દવાખાનાની અંદર જઈને પૂછીએ આપણે કે આ ભાઈ આ ટીકડી આપો, એમ કે ભાઈ સ્ટોક નથી અમારી પાસે. આવા તો કેટલાય પેશન્ટ ત્યાંથી પાછા જાય છે.
તમે ફેસબુક લાઈવ ન કરતા હો, આ પેલા ટીવીમાં જાય પછી જોવા દે.
મારી વાત સાંભળો, કદાચ મોદી સાહેબ હોનાની થાળી આપે ને તો કોંગ્રેસ વાળાને નહીં ગોટે. સમજાઈ ગયું તમને? હોનાની થાળીમાં જમવા આપશે ને તો કોંગ્રેસ વાળા વિરોધ કરવાના છે.
એમની હાલો હાલો, આમને કદાચ આ કોંગ્રેસ આમને આણે કીધું પાણી નથી આવતું. આણે દાદા ચતુરભાઈ પાણીની બીજી શું સમસ્યા, તકલીફ શું છે બીજી?
અમારે બીજી કોઈ તકલીફ નથી.
હા હાલો ત્યાં આવી આવું, મારે રમભાઈ પાસે ઊભું થઈને જવું પડશે. દાદા શું તકલીફ શું છે? તો આ બે ઓલા ભાઈબંધ છે બરોબર, એકને મોદી બહુ ગમે, એકને રાહુલ ગમે છે, તો તમને શું ગમે?
મને તો મોદી સાહેબ જ ગમે છે, પણ હકીકતની વાત એવી છે કે આ અમારો ધરતીનું જે પેટાળ છે ને એ પથ્થરવાળું છે અને ડુંગરાળવાળું છે.
હા તો હમ હમ
એક સમય એવો હોય છે કે ચોમાસામાં અમારા કૂવા બહાર આવતા હોય છે અને એના એ ઉનાળામાં અમારે પાણી ગોતવું પડે.
હમ હા,
આ તો એક કુદરતી રીતે અમારે આ પ્રશ્ન ઊભો થાય છે.
એમાં કોઈ નેતાને કહેવાય એમ નથી.
પણ નેતાને તો શું આમાં કેવું, આ પ્રશ્ન જ કુદરતી છે.
તો એમને પણ પાણી નથી તો પાણી માટે નર્મદા કેમ નથી આવતી?
નર્મદા આવે તો અત્યાર સુધી તો અમારે નર્મદાના પાણીની જરૂર જ નહોતી.
હમ
અમારી પાસે પાણીના સ્ત્રોત એવા હતા કે અમારા ગામને કુએથી જ પૂરા પડી જતા હતા.
અચ્છા, તો હવે
પણ ઓણ ઉનાળો એવો છે કે હવે અમારે નર્મદા આધારિત થવું પડે.
આમ દાદા સરપંચ છો, કેવું છે ગામમાં? સુખ છે?
ગામમાં સારું જ છે, યોજનાના લાભ મળે જ છે, એનું કારણ છે મકાને મળે છે અને સરકારે જે જ્યોતિગામ યોજના જે ચાલુ કરી છે ને એના હિસાબે 24 કલાક પાવર આવતો થયો છે.
યોજનાનો લાભ મળે છે? મકાન મકાન ખેડૂત ખેતીમાં
ખેતીમાં દિવસ પાળી વીજળી મળે છે. તેમજ જ્યોતિગામ પાવરના હિસાબે અમારા ગામમાં 8થી 10 કારખાના હાલે છે. 500થી 700 કારીગરો તો રોજ રોજી રોટી મેળવે છે હીરાના ઓલામાં.
હીરાના. અચ્છા,
એટલે સરકારનું જે કામ છે ને એ આપણને તો બહુ પસંદ છે.
સરકારનું કામ સારું છે. કેટલાક યુવા મિત્રો આ હા તિલક કરેલા છે તો પવિત્ર છોકરાઓ છે. આ યુગ દેખાડતા બતાવો તો અહીંયા આવો તો તિલક વાળા છે. તારું નામ?
હિતેશ. કિશન.
તિલક કર્યું છે, ધાર્મિક લાગે. બે વાગે જગ્યા છે, ઊભો થઈ જાય. શું ભણે
હું થોડો ભણું છું, હમણાં ઉઠી ગયો છું.
તો ઉઠી શું કામ ગયો?
ખાલી બસ ત્રણ તો હીરામાં જાઉં છું.
તો શું કામ કરે અત્યારે? નામ શું છે?
કિશન.
કિશનભાઈ.
હા,
તમારો છોકરો છે તો આખો દી ઇન્સ્ટાગ્રામમાં તો જોયા કરે. હું આવ્યો ત્યારનો ઇન્સ્ટામાં હું આખો દી જોયા કરું.
કાંઈ નહીં, બસ જોયા કરી રીલો ને
સોશિયલ મીડિયામાં કેટલો ટાઈમ કાઢો?
થોડોક.
એટલે તમે શું કામ કરો?
અમે હીરા.
હીરા ઘસો છો અને હું જોયા કરું? અત્યારે લાઈવ લાગે ભારે કરી કેટલી કેટલી એમ આમ ઇન્સ્ટા બંધ થઈ ગયો તો શ્વાસ વયો જાય એવું લાગે કે નહીં?
અહીંયામાં શું જાય સવારે?
નહીં. અચ્છા, વધુ કેટલાક આ યુવા મિત્રો હતા એમની સાથે વાત કરીએ. તમે ભાઈ છે હે ભાઈ, આ સરપંચ સાહેબ કહે છે કે આ વખતે જ ખાલી પાણીની તકલીફ છે, આમ તો ગામમાં સુખાકારી છે.
ગામમાં સુખાકારી છે. ઓનનું ચોમાસાનું પાણી જે છે એનો પેલા પ્રથમ તો અમારે પાણીની ક્યાંય બંધન થાય એવું નથી.
હમ
પાણી જમીનની અંદર ટકે તો ગામ તળ ટકે, પણ એ એવા સ્ત્રોત જ નથી, કોઈ મોટા ડેમ નથી, મોટા કુવા નથી.
બરોબર. સૌની યોજનાનો લાભ મળે?
સૌની યોજનાનો લાભ મળે પણ સરકાર કંઈક આપે તો મળે ને.
એટલે અહીંયા સૌની યોજનાનું કઈ છે? ડેમ નજીકમાં ડેમ છે
ડેમ નહીં, નજીકમાં ડેમ નથી અમારે,
નથી નથી
તો ડેમ જ નથી બાંધતો 30 વર્ષમાં એક
નહીં.
એવું નથી. અમારે પાણી ભરાય ને એવું મથાળું નથી, એટલે ડેમ નથી અમારે.
તો
મથાળા બધે છે, બધે છે, જ્યાં બનાવાય ત્યાં બને એમ છે, પણ દાન જ નથી. આ શોખી વાત, હા, દાન જ નથી.
કોને
ગામને ઉપર વા ગમે ત્યાં ડેમ બાંધે એટલે તળ ભરાય, એટલે ગામને પાણી કાયમનો પ્રશ્ન હલ થાય એમ છે.
એમ નહીં, સરપંચ સાહેબે કીધું આ રોજગારી બહુ મળે છે.
રોજગારી એમાં અમે ના નથી પાડતા, કારખાના ચાલુ છે,
અમારે અહીંયા હીરાના 8 કારખાના છે સાહેબ, હીરાના 8 કારખાના અને
બરોબર.
પણ રોજગારી મળે, પાણી નહીં મળે તો ક્યાં જવાનું?
લગભગ 500-600 માણસોનો રોજગાર, ઘર પરિવાર રોજગાર આપે.
પાણી જ નહીં મળે તો શું કરવાનું? પાણીની અત્યારે મોટા મોટો પ્રશ્ન છે,
પાણી તો ઉનાળામાં તો પાણીની તંગી રહી છે અમારા ગામમાં.
પાણી માટે કંઈક કરવું પડશે એમ.
હા,
અને નેતાઓ આવે છે મત માંગવા?
નેતાઓ તો આવે જ ને અમારે.
તમને કેવું લાગે આમ, તમને શું લાગે ભવિષ્ય આપણા દેશનું?
સારું જ છે.
હમણાં જ કહેતા હતા ને કે
પાણીની તકલીફ છે, મેં બીજું ક્યાં કઈ કીધું? પાણી નથી તો કઈ છે.
મહાકારીગર, મહાકારીગર નહીં ને.
બાકી એમાં કઈ મોદી સાહેબનો તો વાંક નથી,
નહીં નહીં.
આ એની એક છે કે આપણે બધામાં મોદી સાહેબનું વાંક કાઢીએ થોડું હાલે.
એ તો ગામનો પ્રશ્ન છે ને.
એ થોડા કાંઈ બધે એક એક ગામડે પાણી જોવા જાય.
હા, તો પછી તો ગામનો પ્રશ્ન છે ને.
પણ એને ક્યાં આવવાનું છે? રાજનેતાઓ આવે જ છે અહીંયા, અને દર વખતે રજૂઆતો કરીએ છીએ કે ભાઈ પાણીનો પ્રશ્ન ખડાધરમાં છે, પણ એને તો કંઈક હલ કરવો જોઈએ ને.
હા. હમ હમ
આ 6 મહિના થયા અહીંથી એટલો રોડ બન્યો છે, ત્યાંથી 6 કિલોમીટર કે 7 કિલોમીટર રોડ બાકી છે. એ નેતાને નહીં દેખાતો હોય? ધારાસભ્યને ધાધર થાય એવા રોડ ક્યાં છે?
નહીં, હમણાં ખડાધારથી માલિકનો નવો રોડ બનાવ્યો, કદાચ એ ભાઈને ખબર ન હોય.
હમ
એ રોડ અટાણે યુઝ નથી ભાઈ. આપણે હાઈવે ની વાત છે, ઉના ખાંભા, એમાં કેમ કોઈ ધ્યાન નથી દેતા ભાઈ?
હું
કેમ કોઈ રજૂઆત નથી કરતા?
તમે ઘણી તમે તમારો અવાજ મોટો છે, દાદાગીરી કરીને દબાવવામાં ને કહેવાય
ને દાદાગીરીની વાત જ નથી,
દાદાગીરી એમ દબાવી ન
હે.
દાદાગીરીની ક્યાં વાત જ
હકે
નહીં, પેન બોલવા જ દો.
આપણે તો રજૂઆત જ છે.
બોલો, એનો અવાજ થોડોક ભારે છે.
અવાજ ભારે હોય એમ હાલે નહીં. કોંગ્રેસ વાળા પાસે પેલી વાત તો ઉમેદવાર નથી, પેલા પિતાને ઉતાર્યા, એ હારી ગયા એટલે માતાને ઉતાર્યા, એ હારી ગયા એટલે આ વખતે પુત્રીને ઉતાર્યા.
તમે એ તો રહેવા જ દો, અત્યારે થોડો થોડો માથાકૂટ હાલે છે ડખો.
ભલે હાલે
એ ભાઈ, તમે તમારી પેલા ઉપરની કુંડળી જોવો પછી વાત કરો, બીજાને કોઈને વારા જ નહીં થવા દેતા.
ભાઈ.
એના એ સોયટા રહે છે 75 વર્ષ 65 વર્ષ એટલું પણ મૂકવું નથી, મૂકવું નથી.
એકનો 20-20 વર્ષ, 20-20 વર્ષથી એકનો એક પરિવાર અમરેલી જિલ્લામાં 20 વર્ષથી એકનો એક પરિવાર સંસદ સભાની ચૂંટણી લડે. બીજાને બધાને હું ગાભા જ મારવાના. અમારે
પણ આ વખતે એ રીતે જ હતું, પરિવારવાદ જ હતો તમારે ભાજપમાં. પણ આ તો ક્યાંથી કોથળામાં બલાડું કાઢ્યું એ જ કોઈને ખબર નહોતી, કોઈ ઓળખતું નહોતું, એવા ઉમેદવાર મૂકી દીધા.
કેમ ઓળખતા નથી? જિલ્લાના પ્રમુખ છે ભરતભાઈ સુતરિયા, અમરેલી જિલ્લાના. કદાચ તમે નહીં ઓળખતા હોય પણ અમરેલી જિલ્લાના પ્રમુખ છે અત્યારે ઉમેદવાર.
6 મહિનાથી પ્રમુખ છે, બાકી આમ જનતા કોઈ ઓળખતી નથી.
તમે શું કામ કરો એમ તમને શું લાગે છે આ બધું?
હું ખેતી કરું.
આ બધા તો બહુ બોલકા માણા છે, હવે વિચારધારા કે તમે મને આમ બહુ સીધા આમ ઓરિજિનલ માણા લાગો છો.
ખેડૂત વિશે શું કેવું તમારે?
કેવું છે મોદી સાહેબનું કામકાજ?
મોદી સાહેબનું કામ તો સારું છે,
તો પછી ઊભા જ રહો લ્યો, તો કઈ રીતે હું?
પણ કાંઈ મળતું નથી એમ. એમાં હું છે, કોઈ કઈ ભાવ દેતા નથી બરોબર.
હા,
અહીંયા બધું વસ્તુ પાકી જાય એટલે કાંઈ પછી ભાવ મળતો છે નહીં, અને આમનામ જ હાંકવાનું એમ.
હમ હમ ટ્રાન્સપોર્ટેશનની તકલીફ તો લાગે જ છે. લોકો હાઈવે ઉપર જોઉં છું, ખુલ્લા વાહનોમાં જ બહુ જાય છે એમ નહીં. એટલે બીજી શું તકલીફ છે દાદા?
તકલીફ તો ઘણી છે, પાણી છે નહીં.
હા,
પાણી બરોબર આપણને પાણી દે તો અમુક સમય સુધી જ દે છે, પછી કાંઈ દેતા નથી.
બરોબર. હા,
પછી કહે કે આ દેવું, કાલ દેવું, મહિનો.
પણ એટલી એટલી તકલીફ છે, પણ તોય મોદી સાહેબનું કામકાજ સારું છે એમ ને?
આમ સારું, પણ આમ કાંઈ થતું નથી
હા, એમ ને?
એમ છે. હા
ખાલી પાણીની તકલીફ છે ને અત્યારે આમ તો
હા, પાણીની તપલ છે
ભાવની
ભાવની કા?
અને બીજા નંબરમાં કોઈ વસ્તુનો ભાવ દેતા નથી.
આ આખો ખેડૂત આધારિત વિસ્તાર છે અને એમની વ્યાજબી માંગણી છે.
ખેડૂત હેરાન છે.
જણસ જ્યારે થાય ત્યારે ભાવ તૂટી જાય, નિકાસ આપતા નથી. આના લીધે થઈને શું થાય છે કે ખેડૂતોને બહુ અફસોસ થાય કે અમે સખત મહેનત કરીએ, અમને ભાવ આવતો નથી. જેવી તમારી પાસે ડુંગળીને બધું વયું જાય એટલે સરપંચ સાહેબ, તમે સરપંચ છો બરોબર, મોટા નેતા તમને ઓળખતા હોય, તમારે ને કેવું જોઈએ કે આપણે જ્યારે ડુંગળી ખેડૂત ભાવ હોય ત્યારે 200 250, જેવી એની પાસે વહી જાય એટલે તો ભાવ બહુ વધારે થઈ જાય. તો કહેતા હો તો નેતાઓને, આ બધા ખેડૂતના દીકરા છે, આપણે જેટલા લડવા આવે એટલા.
એમાં એવું છે, પાક જ્યારે બમ્પર આવે અને નિકાસની છૂટ ન હોય તો બજાર ઉપર એની અસર કરતા હોય છે.
હા, બધા નિકાસની છૂટ માટે તમે જાહેર જીવનમાં કહેતા હો તો
નિકાસની છૂટ આપી જ છે સરકારે, 30 લાખ ઠેલાની છૂટ આપી દીધી છે.
ક્યારે? અત્યારે
અત્યારે ચાલુ જ છે.
હું મેં હમણાં ડુંગળી ઉપર એક શો કર્યો, તેમાં જ ના પાડતા હતા કે અત્યારે નિકાસ આવ બંધ છે.
સરકારે જાહેરાત કરી છે, 30 લાખ ઠેલાની નિકાસ આપી દીધી છે, પણ એ ફક્ત ગુલાબી ડુંગળીની આપી છે. હવે સફેદ ડુંગળીની આપશે ક્રમશ.
એમ તમને આમ દેશ માટે હું આશાવાદ લાગે છે આગામી દિવસો માટે?
મને દેશ માટે તો મને ગૌરવ હોય જ ને. હું જે દેશમાં હોઉં,
નહીં, ગૌરવ નહીં, આમ શું લાગે છે?
હું આશાવાદી એ છું અને મને દેશ માટેનું ગૌરવ એ છે, મને ભાજપ પાર્ટી માટે ગૌરવ છે. એનું કારણ છે કે જે કાંઈ સમસ્યા જે છે એ અમારી કુદરતી રીતે અમારું આ જંગલ જે છે એ રિઝર્વ જંગલની જમીન આવે છે, એટલે અમારે અહીંયા કોઈ બીજા મોટા ડેમ થઈ શકે એવી સ્થિતિ નથી, નકર સરકાર ડેમ તો બનાવી જ દે.
એમ
હા,
વન વિભાગને કનેક્ટ જંગલ ખાત, જંગલ નજીકમાં આવે
અમારા ગામના પાદર.
જંગલ અહીંયા સંડાસ જંગલમાં જ આવવાનું.
એમ? એવું નહીં, વન વિભાગને કઈ તકલીફ ખરી? વન વિભાગ હારે કેવું કાલે સંબંધ હારા?
હા
એમ નહીં, વન વિભાગ હારે કર્મચારી હારે માથાકૂટ કાંઈ, એની હારે કાંઈ તકલીફ?
હા, એ તો ડુંગરામાં જાય તો થાય માથાકૂટ, જંગલમાં જાય તો થાય
હે
એની કોઈ એવી કનડગત નથી.
નહીં, વન વિભાગનું કાંઈ માથાકૂટ નથી ને?
નહીં, કાંઈ નહીં.
બીજા બધા વિસ્તાર હાવ નજીક છે એમ ને?
અંદર જ ન જાય એમાં શું માથાકૂટ હોય? હા
અચ્છા, રોજડા બોજડાની તકલીફ છે? સિંહ રોજડાની?
હા, એવું.
હે નહીં તો કોની તકલીફ દાદા? જંગલની તકલીફ નથી કાંઈ?
નહીં, એને જંગલની કાંઈ જંગલવાળા તકલીફ નથી, તો અમારે કાંઈ જનાવરની તકલીફ નથી, કાંઈ બધું રેડી જ છે.
હા, દાદાએ ટોનમાં કીધું.
ના ના, બહુ સારું તમતારે.
બહુ સારું છે ને બાબુ. કેટલા વર્ષ છે તમારે?
મારા 60 વર્ષ છે.
હા, એટલે જાજા છે.
ના ના, 60 જ છે.
હા, લીલા લહેર છે ને, છોકરા બધા સેટ થઈ ગયા.
લહેર છે બધું રેડી.
ખેતીવાડી તમે તો રીત ભેહું કેટલી
નહીં, ભેહું છે, પિયક છે.
ફેટના ભાવ હરખા આવે,
હા, એ તો બધું રેડી છે.
સુખ છે ને ટૂંકમાં.
અરે બહુ સારું છે, ખાઈ પીને મજા કરી.
દેવતાલી
બીજું વન પ્રાણી માટે અમારે બહુ ફાયદો છે, એ સારું છે.
એમ
જંગલવાળા આને કોઈ તકલીફ નથી, ઓલે અમારે શું તકલીફ હોય?
તો આ ખડાધારમાંથી લોકોએ પોતાની સમસ્યાની વાત કરી. ઓવરઓલ મંદી હોત ને છે, હવે મંદીવાળી પછી વાત. તો આ તું ગીર સોમનાથ અને અમરેલી બોર્ડર પર આવેલું ખડાધાર ગામ, લોકો ખુશખુશાલ છે. પાણીની સમસ્યા છે, સરકારને વિનંતી છે પાણી સત્વરે આપી દેવું જોઈએ. નર્મદાનું છે કચ્છમાં પહોંચાડ્યું છે, આમ જાફરાબાદ સુધી પહોંચાડ્યું છે, તો આ થોડુંક નજીક છે. સૌની યોજનાનું પાણી પણ મળવું જોઈએ, જેથી સ્થળાંતર ઘટે. અને ગામમાં સરસ વાત એ છે કે 700 લોકોને હીરામાં રોજગારી મળે છે, એટલે આત્મનિર્ભર તરફ ગામ જઈ રહ્યું છે. અલગ અલગ વિચારધારાના મિત્રો છે, પણ ઓવરઓલ આમ ગામમાં શાંતિ. અને જો આ પાછા બે એક થઈ ગયા, હમણાં બાંધતા હતા. આમાં ધ્યાન રાખવું પડે નેતામાં. હમણાં કેવું બે બાંધતા હતા, આ બે અત્યારે એક થઈ ગયા. એટલે આમ ચૂંટણીને બહુ હૃદય ઉપર ન લઈ લેવું, સામાન્ય રીતે લેવું. કેમેરા સામે ગમે એ બોલો, હંપીને રહેવું અને Bol Bachchan જોતા રહેવું બસ.